વિસનગર શહેરમાં મોહરમ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયાના જુલુસ કાઢવામાં આવ્યા હતા. નવાવાસ અને કડા દરવાજામાંથી તાજિયાના જુલુસ નીકળ્યા, જેને જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. કરબલાના શહીદોની યાદમાં યા હુસેન નારાઓ સાથે મુસ્લિમ બિરાદરોએ માતમ મનાવ્યો. જુલુસનું શહેરભરમાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કડા દરવાજા કસ્બા વિસ્તારમાંથી નીકળેલ તાજિયાના જૂના દરબાર રોડ, એક ટાવર, મંડી બજાર થઈને દરિયા તળાવે પહોંચ્યા હતા. જ્યારે નવાવાસથી નીકળેલ જુલુસ લાલ દરવાજા, સાત ચકલી, દીપક ચાર રસ્તા, કન્યાશાળા થઈને એક ટાવરે પહોંચ્યા હતા. બંને તાજિયાના મુસ્લિમ બિરાદરો દ્વારા યા હુસેનના નારા લગાવીને માતમ મનાવવામાં આવ્યો હતો. મોહરમ પર્વે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવાયો હતો. વિસનગરમાં તાજિયાનો ઉત્સવ સાદગીથી યોજીને શહેરના પાંચ પાટીદારો પ્લેન ક્રેશમાં અવસાન પામ્યા તેમને વિસનગર શહેરના સમગ્ર મુસ્લિમ સમાજે શ્રદ્ધાંજલિ અર્પણ કરીને એકતાની મિસાલ કાયમ કરી છે. વિસનગર નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, નગરપાલિકાના હોદ્દેદારો વિજયભાઈ પટેલ સોનપરી, કોપર સિટી વેપારી મંડળ જયંતિભાઈ આલિશાનવાળા, કોંગ્રેસ પાર્ટીના તમામ હોદ્દેદારો, બાલાજી ગ્રુપ દ્વારા તાજિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અહેવાલ સમીર દિવાન, વિસનગર.
મોહરમનો તહેવાર વર્ષોથી ઉજવવામાં આવે છે, એમ ગઈકાલે અને આજે પણ મોહરમનો તહેવાર હોવાના કારણે વિસનગરમાં પણ સાદગીપૂર્ણ આ તહેવાર ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે. એનું મુખ્ય કારણ એ કે જે પ્લેન ક્રેશ થયું એમાં 5 પટેલ સમાજના નાગરિકો અમારા વિસનગર શહેરના ત્યાં આ હાદસામાં મરણ પામેલ છે. એમના શોકના કારણે મુસ્લિમ સમાજે પણ નક્કી કરેલ છે કે ગઈકાલે દીપક પાન હાઉસથી લઈ અને બજાર સુધી કોઈ વાજિંત્ર વગાડેલ હતા નહીં, અને આજે પણ નક્કી કરવામાં આવેલ છે કે દીપક પાન હાઉસથી લઈ કન્યાશાળા સુધી કોઈ વાજિંત્ર વગાડવામાં આવશે નહીં. અને ત્યારબાદ પણ બજારના ટાવરથી જે ફતેહ દરવાજાના 4 નાગરિકો મરણ પામ્યા છે એમના માનમાં મંડી બજાર સુધી પણ કોઈ વાજિંત્ર વગાડવામાં આવશે નહીં.
આ પણ એક મોહરમનો તહેવાર પણ શોકનો જ દિવસ છે એમ પટેલ સમાજના જે મૃત્યુ પામેલ માણસોને મુસ્લિમ સમાજ ગામની એકતા, કોમી એકતા દાખવી શ્રદ્ધાંજલિના રૂપમાં આ કામ કરવાના છે અને સદા વિસનગરના હિન્દુ મુસ્લિમ સમાજની કોમી એકતા જળવાઈ રહે એના તમામ પ્રયત્નો વિસનગરની તમામ જનતા કરે છે. એમ મુસ્લિમ સમાજ પણ એમની સાથે જોડાયેલો છે અને સદા એમની સાથે રહેશે. વિસનગરના વિકાસ માટે કોમી એકતા ખૂબ જ જરૂરી છે. એમ અમે સૌ ભેગા મળી કોઈ પણ તહેવાર હશે, જ્યાં જેવી પરિસ્થિતિ હશે એવી પરિસ્થિતિનું નિર્માણ અમે સૌ સાથે મળીને કરીશું અને સાથે રહીશું, એ જ અભ્યર્થના સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
આજે વિસનગર શહેર મુસ્લિમ સમાજ દ્વારા તાજિયાનો જે પ્રસંગ તો ના કહેવાય, ગમનો પ્રસંગ કહેવાય. એ ગમના પ્રસંગમાં આજે અમે નગરપાલિકા દ્વારા દરેક પદયાત્રીઓને શરબતનું આયોજન કરી અને સૌ પદયાત્રીઓને, એક મુસ્લિમ સમાજના સૌ પદયાત્રીઓને એક ગમના પ્રસંગમાં અમે એમના જોડે જ હોઈએ છીએ. બીજી વાત, વિસનગર શહેરના દરેક પ્રસંગોમાં દરેક સમાજ, આ બધા સમાજો એક થઈ અને જે આયોજનો થાય છે એ બદલ હું સમગ્ર શહેરની જનતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ તેમજ અમારા ટીનાબેન શાહ કોર્પોરેટર તેમજ અન્ય સાથી મિત્રો તેમજ વિસનગર નગરપાલિકા દ્વારા જે ઠંડા પીણાની શરબતની જે વ્યવસ્થા કરેલ છે તે બદલ વિસનગર મુસ્લિમ શહેર સમાજ તેમજ બંને તાજિયા કમિટી તેમનું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માને છે. જય હિન્દ. વિસનગર નવાવાસ તાજિયા કમિટી, માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, કલેક્ટર શ્રી તથા ડીએસપી સાહેબ શ્રી તથા ડેપ્યુટી કલેક્ટર શ્રી તથા મામલતદાર શ્રી, ડીવાયએસપી શ્રી ચૌહાણ સાહેબ તથા પીઆઈ શ્રી એન ગઢવી સાહેબ તથા પીએસઆઈ શ્રી પરમાર સાહેબ તથા પીએસઆઈ શ્રી ઝાલા સાહેબ તથા અન્ય પીએસઆઈ મિત્રો તથા ડી સ્ટાફના, મારા વાલા વિસનગરના ડી સ્ટાફના જે પોલીસ કર્મીઓ છે તે વિસનગરના લોકલાડીલા છે, તેવા તમામ મારા મિત્રો તથા પોલીસ કર્મચારીઓએ, જે પણ પોલીસ કર્મચારીઓએ મોહરમ નિમિત્તે બંદોબસ્ત કરેલો છે તેમનો વિસનગર શહેર મુસ્લિમ સમાજ હૃદયપૂર્વક આભાર માને છે. તેમજ વિસનગરની ધર્મપ્રેમી જનતા તેમજ વિસનગર વેપારી મહામંડળ તેમજ વિસનગરના નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ અન્ય કોર્પોરેટરશ્રીઓનો તેમજ વિસનગરની ધર્મપ્રેમી જનતાનો વિસનગર શહેર મુસ્લિમ સમાજ તેમજ તાજિયા કમિટી તેમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માને છે.